કેમ છે મારા વાલા મિત્રો? મારું નામ છે રાજસ્થાન. તમારી સામે ફરીથી એકવાર ન્યૂ લેટેસ્ટ વિડીયો લઈને હું પ્રસ્તુત થયો છું. આ વિડીયોનું ટાઇટલ છે ફ્લાવર શો બે હજાર છવ્વીસ. જી હા દોસ્તો, બે હજાર છવ્વીસમું વર્ષ બેસી ગયું છે અને જનવરી ત્રણથી સ્ટાર્ટિંગ થઈ ગયું છે ફ્લાવર શો, જે દર વર્ષે થાય છે અમદાવાદના રિવરફ્રન્ટ Atal bridge ખાતે. જી હા દોસ્તો, મ્યુનિસિપાલિટી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ફ્લાવર શોનું આયોજન કરવામાં આવે છે, જ્યાં લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં હજારો પ્રજાતિઓની ફૂલો અહીંયાથી શણગાર કરવામાં આવે છે. વિવિધ જાતિના વિવિધ પ્રકારની આકૃતિ બનાવવામાં આવે છે. અને ગઈ ફેર તો આ ફ્લાવર શો બહુ સક્સેસ હતો અને આ ફેર પણ ફ્લાવર શો બહુ હિટ જવાનું જ છે. અને રાતેનો નજારો તમે જુઓ ને મિત્રો, બહુ ખાસ નજારો છે. રાત્રે ફ્લાવર પર લાઇટિંગ શો પડે ને ત્યારે એનો ખૂબ સુંદર દ્રશ્ય જોવાનું અને મન મોહી જાય એવું જ હોય છે. આ વખત ફ્લાવર શો પાંચ ઝોનમાં ડિવાઈડ કરવામાં આવ્યા છે, જેમ કે અલગ અલગ ઝોન પ્રમાણે ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે અલગ અલગ ઝોન પ્રમાણે અલગ અલગ કાર્ટૂન, અલગ અલગ સ્ટેચ્યુ, એ બધા સ્ટેચ્યુ ફૂલોથી શણગાર કરીને એક મેસેજ આપે છે. એવા પ્રકારનો એક સ્ટેચ્યુ ઊભો કરવામાં આવે છે, જ્યાંથી કંઈક શીખવા મળે, અમને કંઈક સમજવા મળે, અમને કંઈક શિક્ષા મળે, એટલા માટે આ શો કરવામાં આવે છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા. જો તમને આ વિડીયો ગમી હોય ને તો વિડીયો લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને મારી સાથે બન્યા જ રહેજો. Yatra Manthan યુટ્યુબ ચેનલમાં મારી સાથે બન્યા રહેજો. આપણે આગળ વધીએ કે ઝોન એક શું પ્રસ્તુત કરી રહ્યો છે આ ફ્લાવર શોમાં. ઝોન એક છે ને એ આપણે પ્રસ્તુત કરે છે ભારતના ભવ્ય તહેવારો, જેમ કે દિવાળી, ઉત્તરાયણ, ઓણમ, ખરેખર અને હોળીના ધૂળેટી તો જોરદાર જોવા મળી રહ્યું છે. તમે દિવાળીના ફટાકડા તમારી સામે પ્રસ્તુત છે. તમે જોઈ શકો છો કે કેવી પીળા કલરની કોઠી બની છે, બોમ્બ બન્યા છે, ફટાકડા બન્યા છે, આ બધા ફૂલોથી બન્યા છે. મસ્ત મસ્ત મોટા મોટા દીવો બન્યા છે, પિચકારી પણ બની છે. આગળ તમે જોશો તો આમાં અહીં હજારો પુષ્પોના માધ્યમથી આપણી સંસ્કૃતિને જીવંત રાખવામાં આવી છે. ઓણમની ભવ્ય નૌકા, નૃત્ય કરતી યુવતીઓથી લઈને આસામની પારંપરિક ઝોપડીઓ અહીં બનાવવામાં આવી છે. ભારતની વિવિધ વિવિધતા અહીં સાક્ષાત્કાર કરવામાં આવી છે. ઉત્તરાયણના પર્વને ઉજવતા પુષ્પ, પતંગો, ફિરકીઓ તમારું મન મોહી લેશે અને જ્યારે દિવાળીના પર્વ મીઠાશ અને દીપમાળા સાથે ફૂલો અહીંયા બની રહ્યા છે. અંતમાં હોળીના રંગોની પિચકારીઓ અહીં ઉત્સવમાં માહોલ ઊભો કરી દેશે. આ ઝોન આપણા ગૌરવશાળી વારસા અને એકતાનો ભવ્ય મધુર પુષ્પાંજલિ છે. ભારતમાં તહેવારોનું તો અદ્ભુત મહત્ત્વ છે. પોતાનો એક એક તહેવાર એક એક મેસેજ આપે છે આપણા ભારતવાસીઓને. અને ખરેખર આપણા જે તહેવાર છે ને ભારત સિવાય બીજા અમુક દેશોમાં પણ મનાવવામાં આવે છે ખૂબ જોરદાર રીતે. આ તમે જુઓ છો, આ મોટી મોટી પિચકારીઓ છે, કેટલી સરસ પિચકારી બનાવીને પ્રસ્તુત કરવામાં આવી રહી છે. ભારતમાં નૃત્યને પણ એક અલગ જ સ્થાન આપવામાં આવ્યું છે. નૃત્યની ગરિમા અને શાસ્ત્રીય વાગો સુર દ્વારા આપણા રાષ્ટ્રની આત્માની ઉજવણી કરે છે. પુષ્પોની આ દુનિયામાં કેન્દ્રીય સ્થાને વિરાજમાન ભવ્ય નટરાજની મૂર્તિના દર્શન કરો તો તમામ નૃત્યનો દિવ્ય સ્ત્રોત છે. અહીં ખીલેલા ફૂલોના ભાંગડા અને ગરબા રજૂ કરવામાં કલાકારો સાથે કથકલી અને કચીપુડી અભિવ્યક્તિ જીવંત થકી જુઓ. વિશાળકાય સિતાર, તબલા, શણગાઈ પુષ્પકૃતિઓ વચ્ચે અહીં દોરેલું એક ડગલું સુર ભારતમાં અમર સાંસ્કૃતિક વારસાને ભાવભરી અંજલિ આપે છે.
આગળના ઝોનમાં તમને જોવા મળશે કે ભારતની પ્રાચીન ગહન જ્ઞાન અને દિવ્ય શાસકોનું સન્માન કરે છે. સમુદ્ર મંથનને દર્શાવતા ભવ્ય સમુદ્ર મંથન આ યુદ્ધના મેદાનમાં આપેલા શાશ્વત જ્ઞાનના પ્રતીક એવા ગીતા સારના અહીં દર્શન કરો. પથ્થરના સેતુના ચમત્કાર અને સમાન રામ સેતુ અને શ્રી કૃષ્ણની અતુલની શક્તિ પ્રતીક ગોવર્ધન લીલા તમે એ ફૂલોમાં નિહાળી શકો છો. ગંગાવતરણમાં નદીમાં પૃથ્વી પર આગમનથી લઈને આપણા પૂર્વજોના વિજય સુધી આ કલાકૃતિ તે મહાન વારસાની ઉજવણી કરે છે. તે આજે આપણે પ્રેરણા મળે છે. સમુદ્ર મંથનના પર્વતોની આસપાસ નાગને વીંટીને સમુદ્ર મંથનના દર્શાવતું ભવ્ય દૃશ્ય તમારી સામે પ્રસ્તુત કરવામાં આવ્યું છે. આ તમે નટરાજની મૂર્તિઓ જુઓ છો, આ નૃત્ય કરતી યુવતીઓ છે જે કેટલી ખૂબ સરસ રીતે બનાવવામાં આવી છે. મોટા મોટા તબલાઓ, વાદનો, આ એક સાંસ્કૃતિક છે જે આપણા જે સંગીતનો સાર છે ને એ આ ઓરિજિનલ સામાન હતું ને હવે આજના જમાનામાં નવા નવા યંત્રો આવી ગયા છે. અહીં તમે ગીતાના જ્ઞાન આપતા ભગવાન શ્રી કૃષ્ણ અને એમના ચરણોમાં પડેલા અર્જુન તમે જોવા મળશે. એક અદ્ભુત વારસા આપી રહ્યા છે, આપણને જ્ઞાન આપી રહ્યા છે. અહીંથી આપણે શીખવાની બહુ જરૂર છે કે આજના જમાનામાં પણ ગીતા બહુ જ જરૂરી છે. ફ્લાવર શોનો આ ભવ્ય કાર્યક્રમ મને તો બહુ સારું લાગ્યું, કેમ કે હું અહીં દર વર્ષે આવું છું અને દર વર્ષે અહીં વિડીયો પ્રસ્તુત કરું તમારી સામે. અને મારી સામે પ્રસ્તુત છે, તમે જોઈ શકો છો કે મંદરાચલ પર્વત જે દેવતાઓ અને દાનવો લઈને મથી પડ્યા છે. સમુદ્ર મંથનનું એક સ્ટેચ્યુ તમારી સામે ઊભી કરવામાં છે. કેટલી સરસ પ્રતિમા છે. ભગવાન શિવનું તમે સાક્ષાત્કાર જોવા મળશે. જે ભગીરથી ગંગા જે માથામાં જટા તમે જોઈ શકો છો કે આ જે ફૂડ છે એ ગંગા નદીનું સમર્પણ છે કે ગંગા નદી ભગવાન જટામાંથી નીકળી છે અને કેવી રીતે એમનો ધોધ વહેતું હતું ધરતી ઉપર. આ સરદાર વલ્લભભાઈ પટેલ અહીં કેટલા ભવ્ય એમનું સ્મારક એમની યાદગીરી બનાવવામાં આવી છે. તમે જોઈ શકો છો આ જગ્યા છે ને એ ઘણી મોટી જગ્યા છે. મારા કેમેરામાં પણ નથી આવતી, એટલા માટે આ બે ત્રણ ભાગમાં અહીંયા લેવામાં આવ્યું છે. ખૂબ જ સરસ રીતે અહીંયા બનાવવામાં આવ્યું છે અને લોકોને અહીંયા ભીડભાડ બિલકુલ તમને જોવા નહીં મળશે, કેમ કે એક એક વસ્તુને એક એક રીતે બનાવવામાં આવી છે. તો તમને અહીંયા પબ્લિક તમને દેખાશે પણ એ તમને ટ્રાફિક નડશે નહીં. એકસો વંદે માતરમની આ ભવ્ય એકસો પચાસમી વર્ષગાંઠ બનાવવામાં આવી છે. તમે જોઈ શકો છો કે આગળ તમને રોકેટ દેખાય છે. ઘણી બધી પ્રતિમા અહીંયા આ ઈ વિદ્યાનું છે. આજકાલ ઈ વિદ્યાનું પ્રચલન બહુ જોરદાર વધી રહ્યું છે અને સારું જ છે, હોવું પણ જોઈએ. લોકોને ઇન્ટરનેટ, ઈ વિદ્યા જાણકાર તો હોવું જરૂરી જ છે. એટલા માટે આ મોટી બુક છે એનું પ્રસ્તુત કરી રહ્યું છે. આ બે બેબી બનાવવામાં આવી છે અને ફૂલોનાથી એમના વસ્ત્રો પહેરાવવામાં આવ્યું છે. ખૂબ જ સરસ રીતે આ ઈ વિદ્યાનો પ્રચાર કરી રહેવામાં આવ્યો છે. તો તમને અમારી વિડીયો ગમી હોય ને તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો.